જૂનાગઢમાં સાવજ ડેરીના ચેરમેન સામે માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દૂધના ટેન્કરના ડ્રાઈવરને માર્યો છે બેફામ માર. દૂધમાં ભેળસેળ કરાઈના શંકાના આધારે ડ્રાઈવરને માર પડ્યો છે. સાવજ ડેરીના ચેરમેન અને ભાજપ અગ્રણી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સાવજ ડેરીની ઓફિસમાં બોલાવીને માર્યો છે માર. ભાવેશ માંડમને જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા શું કાર્યવાહી થાય તે જોવાનું રહ્યું. હજુ સુધી સમગ્ર મામલે પોલીસમાં નથી નોંધાઈ ફરિયાદ.
સાવજ ડેરી ખોખવાડા, દિનેશભાઈ ખટારિયા અને ભૈલાભાઈ હુંબલ, બીજા બે ત્રણ શખ્સો હતા, પણ એને મને નામ નથી આવડતું.
હુકમમાં
કે તું અમારી ડેરીમાં ટેન્કરના ફોટા પાડીને બીજાને નાખે છે.
શેના?
ટેન્કરના જે દૂધ આવતું હોય ને બહારથી, એ બધા દૂધના ટેન્કરના ફોટા પાડીને કે ત્યાં નાખેલા છે. મેં કીધું ભાઈ, મેં કોઈને નથી નાખ્યા. પછી મને માર્યો,
કેવી રીતે માર્યો છે? શું માર્યું છે?
પાટા ને ઢીકા ને પાઇપું મારતા હતા બે જણા બે જણા.
પછી શું થયું?
મેં કીધું ભાઈ, મને મારો માં તમે, મેં કંઈ નથી કર્યું, છતાંય મને માર્યો એને. પછી મારો વીડિયો ઉતાર્યો મેં ડેરીમાં.
અહીંયા કોણ કોણ હતું મારવા?
મારવામાં દિનેશભાઈ ચેરમેન અને ભૈલાભાઈ હુંબલ ગાદોઈના છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ બન્યો પાંચ વાગે, પાંચ સાડા ચાર પાંચ વાગે.
પછી શું થયું? અહીંયા કોણ લઈ આવ્યું?
પછી અહીંયા હું ઘરે વહી ગયો. પછી અમારા ગામના સરપંચને કીધું મેં. પછી મેં એને મને કીધું કે તો આપણે સરકારી હોસ્પિટલમાં બતાવી આવીએ. સરપંચ લઈને આવ્યા અમારા ગામના ભકાભાઈ નંદાણીયા.
હવે તમારી માંગણી શું છે?
માંગણી કંઈ નથી, આવી રીતે ડ્રાઈવર ઉપર હાથ ઉઠાવીને મારી લેવો હોય તો સારું તો નથી ને. અમારે સાહેબ, મારી પરિસ્થિતિ નબળી છે એટલે હું ટેન્કર હકાવું અહીંયા, તો મારી ઉપર આવું કર્યું, મને માર્યો. સીસીટીવી કેમેરામાં એ કે તું જ આવે છે, કે આ વિડીયા ત્યાં જ, ફોટા ત્યાં જ મોકલ્યા. મેં મારો મોબાઈલ આખો એની ચેક કરી લીધો, બધું જોઈ લીધું હતું, મારા મોબાઈલમાં કંઈ નહોતું.